ભીલ પ્રદેશ બનાવો અભિયાન અંતર્ગત યાહા ધામ દેવમોગરા ખાતે ભીલ પ્રદેશ બનાવો અભિયાનની બીજી બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં ફરી ઉઠી અલગ ભીલ પ્રદેશની માંગ, આદિવાસી સમાજ દ્વારા બીજી મીટિંગ સાગબારા દેવમોગરા ખાતે કરવામાં આવી. આ મીટિંગમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લોકો એકજૂથ થઈને સામાજિક એકતા જાળવવા, જળ, જંગલ, જમીન બચાવવા, સંવૈધાનિક અધિકારો, ઓળખ બચાવવા, સંસ્કૃતિ અને અસ્તિત્વ બચાવવા ભીલ પ્રદેશ બનાવો અભિયાન સમિતિ ગુજરાત દ્વારા જોરદાર રાખવામાં આવી. ત્યારે દેશમાં વધુ એક રાજ્ય બનાવવાની માંગ ઉઠી છે. સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ બેઠકમાં ડો પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, દિલીપ વસાવા સહિત દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનના આગેવાનો અને આદિવાસી સમાજના યુવકો હાજર રહ્યા હતા. આદિવાસીના હાજર આગેવાને જણાવ્યું હતું કે વર્તમાન સરકાર દ્વારા આદિવાસી સમાજના બંધારણીય અધિકારો આપ્યા નથી, પેસા એક્ટ અમલમાં નથી આવ્યો, દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે. વિકાસના નામે આદિવાસી સમાજનો વિનાશ થઈ રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસીઓની જમીન હડપી લેવામાં આવી છે, જેથી અલગ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. આ બાબતે રણનીતિ ઘડવા માટે નાની નરોલી ખાતે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. લેકે રહેંગે, લેકે રહેંગે, ભીલ પ્રદેશ લેકે રહેંગે, આ નારા સાથે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં ભોજન અને પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. News 14 bureau report, Devmogra.
જય સંવિધાન, જય ભીલ પ્રદેશ. હું ઉત્તમભાઈ એસ વસાવા, ભીલ પ્રદેશના. આજે ભીલ પ્રદેશની માંગ એટલા માટે ઉઠી છે કે આ ગુજરાતની અંદર જે વર્તમાન સરકાર છે અને ભારત દેશની અંદર જે વર્તમાન સરકાર છે, આ વર્તમાન સરકાર અમારા આદિવાસીઓના જે હકો છે, આ હકો આજ દિવસ સુધી નથી આપી રહી. કેમ કે આ દેશની અંદર આઝાદીના 75 વર્ષ થઈ ગયા પછી પણ જે અમારા જે આદિવાસી સમાજની જે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 જે અમારા બંધારણીય હકો છે, આ બંધારણીય હકો અમને આજ દિવસ સુધી મળ્યા નથી. અને આજે આ ગુજરાતની અંદર દિન પ્રતિદિન અમારા આદિવાસીઓ પર સરકાર દ્વારા અને બિન આદિવાસીઓ દ્વારા એટલા બધા અત્યાચારો થઈ રહ્યા છે, કેમ કે વિકાસના નામ પર આ વિસ્તારમાંથી અમારા આદિવાસી સમાજને બેદખલ કરી રહ્યા છે. આ વિસ્તારમાંથી અમારા આદિવાસી સમાજને હાંકી કાઢવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, વિકાસના નામ પર વિસ્થાપિત કરી રહ્યા છે. જેથી કરીને આવા જે બિન આદિવાસી સમાજના લોકોને સરકાર જે સહયોગ આપી રહી છે, આવા મૂડીવાદી લોકોને, ઉદ્યોગપતિઓને સરકાર વિનામૂલ્યે નજીવા પૈસાએ એમને અમારી જમીનો આપી રહી છે અને અમારા આદિવાસી સમાજને અહીંથી વિસ્થાપિત કરે છે આ ટ્રાઇબલ વિસ્તારમાંથી. આ ટ્રાઇબલ વિસ્તારના જળ, જમીન અને જંગલના અમે લોકો માલિક છીએ, છતાં પણ આ સરકાર અમારા બંધારણીય અધિકાર આપતી નથી, જેના કારણે આજે અમારે ભીલ પ્રદેશ બનાવવાની માંગ ઉઠી છે. એટલે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર અમારા જે આદિવાસી સમાજ બહુ મોટી સંખ્યામાં વસેલા છે, આ બહુમૂલ્ય અમારો જે પ્રદેશ છે, આ ચારે ચાર રાજ્યમાં અમારા આદિવાસી એક સાથે રહેતા હતા. જ્યારે બ્રિટિશ શાસન હતું તે સમયે પર અમારા ચારે ચાર રાજ્યો સાથે રહેતા હતા, પરંતુ આ સરકારની મનોપોલીના કારણે અમારા ચાર રાજ્યમાં જે અમારા ભીલ કોમ્યુનિટી છે અમને અલગ પાડવામાં આવી, અમારી તાકાત છૂટી પાડવામાં આવી. એટલે આજે અમારા ભણેલા ગણેલા યુવાનો આજે જાગૃત થયા છે અને દેશની અંદર અમારો સમાજ આજે જાગૃત થયો છે અને જે અમારા બંધારણીય અધિકારો છે એ અમને સમજ પડી છે, જેના કારણે અમારા બંધારણીય અધિકાર અમે સરકાર સામે લેવા માટે આજે પગભર બન્યા છે. જેના કારણે આજે આ ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. આજે 15 તારીખે જે દેવમોગરા ખાતે અમારા જે યાહા મોગી માના ધામ પર આજે અમારી મોટી સંખ્યામાં ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, રાજસ્થાનના મોટી સંખ્યામાં આજે યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો અહીંયા ઉપસ્થિત થયા છે. ભીલ પ્રદેશની માંગમાં તમામ લોકો ઉત્સાહિત છે અને આવનારા દિવસોમાં સરકારને અમે ચેતવીએ છીએ કે અમારો જે ભીલ પ્રદેશની અમારી માંગણી છે એ અમને મળવી જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં ભીલ પ્રદેશની માંગ ઉગ્ર રીતે અમે આંદોલન કરીશું અને અમારા ભીલ પ્રદેશ કોઈ પણ રીતે અમારી જાન પણ જાય તો વાંધો નથી, પરંતુ અમે આ ભીલ પ્રદેશ લઈને રહીશું આવનારા દિવસોને. આવનારા દિવસોમાં જ્યાં સુધી આ સરકાર અમારો ભીલ પ્રદેશ નહીં આપે ત્યાં સુધી અમે આ વિસ્તારોની અંદર ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર મોટા આંદોલનો કરીને અમે અમારો ભીલ પ્રદેશ બનાવીને રહીશું. જેથી કરીને સરકારને અમે ચેતવીએ છીએ કે અમારો ભીલ પ્રદેશ અમને અલગ જોઈએ છે, જેથી કરીને પ્રશાસન અમને સાથ સહકાર આપે એવી અપેક્ષા સાથે અમે વિનમીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
સાગબારાના દેવમોગરા ખાતે આદિવાસી ધર્મ પ્રકૃતિ પૂજક યાહમોગી ધામની પ્રાંગણમાં આજે ભીલ પ્રદેશ બનાવો અભિયાનની બીજી બેઠક મળી હતી. આ બેઠકની અંદર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ ચારેય રાજ્યોમાંથી ખૂબ ઉત્સાહપૂર્વક આજે યુવાનોએ ભાગ લીધો છે. આ ઉત્સાહ જોતા આવનારા ટૂંક સમયમાં આ ચારે ચાર રાજ્યોની અંદર અને દાદરા નગર હવેલીની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો આ અભિયાનની અંદર જોડાઈને જે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર જે અમારું આ ભીલ પ્રદેશ છે ત્યાં રહેતા જે લોકોના જે બંધારણીય અધિકારો છે, અહીંની સરકારો જેવી રીતે લૂંટ ચલાવી રહી છે એ લૂંટથી આ વિસ્તારના લોકોને બચાવવા માટે આ ભીલ પ્રદેશ એક ખૂબ મોટા પાયાની અંદર આજે પ્રસરી રહી છે. અને દેવમોગરાની અંદર આ પવિત્ર ભૂમિને પણ જે બચાવવાની અમારી જે મુહિમ છે, આ દેવમોગરાની અંદર આ યાહમોગી માની અંદર જે અહીં કેટલાક ગેર આદિવાસી લોકો, આ પ્રકૃતિ ધર્મના વિરોધીઓ અહીં આવીને યાહમોગી ધામનું પણ અપમાન કરી રહ્યા છે. આવા લોકોને પણ રોકવા માટે આજે ભીલ પ્રદેશની આ તમામ સાથીગણ મિત્રોએ આજે યાહામોગી માના આશીર્વાદ લીધા છે. યાહામોગી માને અમે પ્રાર્થના કરી છે કે આ ભીલ પ્રદેશ બનાવવા માટે અમે તમામ યુવા લડવૈયાઓને અમે માં અમને શક્તિ આપજે, અમને બળ આપજે, જેથી કરીને આ બીજા જેટલા બી આ ભીલ પ્રદેશના વિરોધી લોકો છે એમની સામે અમે તન મન ધનથી અમે ખૂબ મોટા પ્રમાણમાં અમે લડી શકીએ અને ટૂંક સમયમાં અમે અમારું સ્વતંત્ર ભીલ પ્રદેશ અમે રાજ્ય બનાવી શકીએ. જોહાર, જય આદિવાસી. ડૉક્ટર પ્રફુલ વસાવા.
જય જોહાર, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ. આજે આ દેવમોગરા ખાતે યાહામોગી માતાના ચરણમાં અને જે પાવન ભૂમિ છે અમારી, એ પાવન ભૂમિ પરથી આજે ભીલ પ્રદેશની જે બીજી મિટિંગ થઈ છે અને અમે ભીલ પ્રદેશ એટલા માટે માંગીએ છીએ કે દેશ આઝાદ થયા પછી તમે જુઓ, આ એ ગુજરાતની વાત નથી, સમગ્ર ભારતના જે આદિવાસી રાજ્યો છે અને જે છૂટાછવાયા આદિવાસી લોકો જ્યાં રહે છે, એટલા માટે આ ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવે છે કે આદિવાસીઓને આટલા વર્ષો પછી બી જો અન્યાય થતો હોય, આજે પણ આદિવાસી મજૂરી કરવા પર મજબૂર છે. આજે નોકરીઓમાં જુઓ, અનામત હોવા છતાં બી આદિવાસીઓને નોકરી નથી આપવામાં આવતી અને જે બિન આદિવાસી લોકો છે એ લોકોને આદિવાસીઓના નામે નોકરી આપી દેવામાં આવે છે. ત્યારે અમે આ મૂગીબેરી સરકારો જે 77 વર્ષમાં કોંગ્રેસની સરકાર હતી, ત્યાર પછી ભાજપની સરકાર આવી, તો અમે આ સરકારોને પૂછવા માંગીએ છીએ કે આટલો મોટો આદિવાસી સમુદાય છે ભારત દેશમાં, તો આ આદિવાસી સમુદાય જોડે આટલો બધો અન્યાય કરવાની શી જરૂર પડી તમને?